બાપુ, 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 હું માલણને જોઈને આવ્યો. મોટી થયા પછી એકદમ રાજકુમારી જેવી જ લાગે છે. હા.
<laughs> રાજકુમારી તો રાજકુમારી જેવી જ લાગે ને. પણ બેટા, મારું માન, તું આ ખોટા સપના જોવાનું છોડી દે. દીકરા, આબમાં ઉડતું નાનકડું ચકલું ક્યારેક આબને આંબી જવાની કોશિશ કરે છે, પણ ત્યાં સુધી પહોંચી નથી શકતું. બેટા, માલણને મેળવવાના સપના છોડી દે. એ સપના તો કોઈક રાજકુમારની જ આંખમાં શોભે.
ના બાપુ, તમે કેમ એવું માનો છો? માલણને બહુ સારી રીતે ઓળખું છું. એ મને કોઈ દિવસ ભૂલે જ નહીં.
બેટા, તું એ માલણને ઓળખે છે જે બચપણમાં તને જાણતી હતી, ઓળખતી હતી, પણ આજની રાજકુમારી માલણને તું ક્યાં ઓળખે છે? અરે બેટા, એને યાદ પણ નહીં હોય કે કોઈ મામૂલી દરવાનના એક દીકરાને બચપણમાં જાણતી હતી, ઓળખતી હતી. રાજપાટની જાહો જલાલી અને રાજકુમારીના અહમે એને એટલી તો બદલાવી નાખી હશે કે એને એનું બચપણ પણ યાદ નહીં હોય.
બેનબા, શું થયું બેનબા? કોની યાદમાં આટલું ખોવાઈ ગયા છો?
ગોરી, માને મહારાજ સુઈ ગયા.
એ લોકો તો ક્યારના સુઈ ગયા.
તો તું ચાલ મારી સાથે.
અત્યારે આટલી મોડી રાતે ક્યાં?
તું ચાલ તો ખરી.
જ્યાં સુધી ગગન હશે, મારું મન મગન હશે, તારી મને લગન હશે રૂપલડી. વિકોટા પંદ જો થશે તો એના પ્રીત ભૂલાશે, જોરે જોરે આએ કો બેનબા, અત્યારે આટલી મોડી રાત્રે આ ખંડેરમાં તમે કોને ગોતી રહ્યા છો?
મારી બચપણની ખોવાયેલ પ્રીતને. ગોરી, આમ જો, આ ખંડેરનો એક એક પથ્થર અમારી પ્રીતનો સાક્ષી છે. આજે આ પથ્થરમાંથી મને મારી પ્રીતના સુર સંભળાય છે, પણ એનો ગાનાર કોણ જાણે મારી આંખોથી ઓઝલ થઈને ક્યાંક ચાલ્યો ગયો છે. કોણ જાણે ક્યાં હશે મારો મેરુ, ક્યાં હશે મારો મેરુ.
પ્રજાજનો, આજે તમને સૌને એટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે આજ તમારામાંથી કોઈ એક જુવાનની મર્દાનગીના પારખા થશે. રાજકુમારી માલણદેનો એવો દાવો છે કે આખા પંથકમાં ના તો કોઈ જુવાન એમના ઘોડા પર કાબુ કરી શકે અને ના તો કોઈ એમના ઘોડા પર સવારી કરી શકે. જ્યારે મહારાજશ્રીનું એવું કહેવું છે કે આ ધરતીના ધાનમાં એટલી તાકાત છે કે આ ધરતીના જુવાન ઘોડો તો શું, પણ વિફરેલા વાઘને પોતાના વશમાં કરી શકે છે. અને એટલા જ માટે આજની આ હરીફાઈ રાખવામાં આવી છે. તમારામાંથી જે કોઈ જુવાન રાજકુંવરીના ઘોડા પર કાબુ મેળવી લેશે એને મોં માંગ્યું ઇનામ આપવામાં આવશે. સિપાહીઓ, રાજકુંવરીના ઘોડાને મેદાનમાં લાવો. હા તો ભાઈઓ, છે કોઈ મર્દ હોય તો મેદાનમાં આવે. આજ એની મર્દાનગીના પારખા પણ થઈ જશે.
અરે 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 શાંતિ રાખો, અરે શાંતિ રાખો, તાળીઓ પતિ પાડજો ભાઈ. અરે મરદ તો હું છું જ, પણ એક ઘોડા જેવા મામૂલી પ્રાણીને કાબુ કરવામાં મારી મર્દાનગી વાપરું તો કઈ શોભે નહીં. હા, કોઈ સિંહ છે, કોઈ વાઘ છે, કોઈ હાથી છે, એને કાબુ કરું તો બરોબર. બાકી ઘોડાઓને અને ઘોડીઓને કાબુ કરવાનું કામ તો મારા ભણવીર ભાઈબંધના ડાબા હાથનું. અરે ભણવીર ભાઈબંધ ક્યાં છો, ક્યાં છો? અરે ક્યાં અંતાણા છો? અરે બહાર આવો. આ એ વગાડો તાળીઓ તમારે. હે વગાડ્યા જ કરો, તાળીઓ તમારા બાપની જ છે એમ સમજજો. વગાડો. હા હા, યો ભણવીર ભાઈબંધ, હવે કરો ઝપટ. હા,
બેનબા,
રાજકુમારી,
બેનબા, મહારાજ.
મહારાજ, જેનામાં ચાલવાની તાકાત નથી એ મારા હીરાને શું કાબુમાં લેશે? મને તો લાગે છે આ બિચારાને ભગવાન જ બચાવે.
ભગવાન તો બચાવશે જ રાજકુમારીજી, પણ આજે આ ધરતીના ધાનની તાકાત પણ જોઈ લ્યો.
મહારાજ ધીરાજનો જય હો.
શાબાશ જુવાન, શાબાશ. મને તારા માટે ગૌરવ છે. માંગ, આજે તારે જે જોઈએ તે તું માગી લે.
મહારાજ, તમારા રાજની રૈયતને કોઈ વાતે ખોટ નથી, પણ મારી એક આદત છે કે જે વસ્તુ પર હું કાબુ મેળવી લઉં છું એને હું કદાપી પાછી નથી આપતો. અને આ ઘોડા પર મેં કાબુ મેળવ્યો છે, શું એ મને મળી શકશે?
ના મહારાજ ના, એ શક્ય નથી. મારો ઘોડો હું એને કદાપી નહીં આપું.
મહારાજ,
ના મહારાજ ના.
રાજકુમારી, મારા બોલ પાસે તમારા ઘોડાની શી કિંમત? હું આ ઘોડા કરતા પણ ચડિયાતો ઘોડો તમને લાવી આપું.
પણ મહારાજ,
જા જુવાન, આજથી આ ઘોડો તારો છે.
મહારાજ ધીરાજનો જય હો.
બોલો બોલો, મહારાજા ધીરાજનો, મહારાજા ધીરાજનો.
તું ને આ બગી પર?
હા રાજકુમારીજી, ગઈકાલથી મહારાજ શ્રી આપનો રથ અને બગીના ચાલક તરીકે મને નિમ્યો છે, અને હવે તો આપણે રોજ સાથે જ રહેવાનું છે.
હું ને તારી સાથે? અરે એવા જો તું સપના પણ જોતો હોઈશ ને તો એ ક્યારે સાચા નહીં પડે. ચાલ ઉતર.
અરે પણ મારી વાત તો સાંભળો.
હું તારી કોઈ વાત સાંભળવા નથી માંગતી. ને હવે પછી ક્યારે રાજમહેલમાં પગ નહીં મૂકતો. એક વાર જીવ શું બચાવ્યો કે આ તો જીવને પાછળ પડી ગયો. અરે ચાલ ઉતર, નીચે ઉતર.
આ ઉતર્યા.
અરે બેનબા,
તો શું આવ્યો તો મોટો સારથી બનવા. હવે આવજે રખડતો રખડતો.
અરે રાજકુમારીજી, અરે કહું છું, અરે અરે ઉભા રહે રાજકુમારીજી.
અરે હું તારો મેરુ, હા તું મારી માલા. નાના છીએ મોટા થઈશું તો કદી ના છેટા રેશું, સાથે હરશું, સાથે ફરશું, સાથે જીવશું, સાથે મરશું. હું તારો મેરો, તું મારી માલા.
માલણ, માલણ,
મેરુ, મેરુ, મેરુ,
માલણ, માલણ.
મેરુ, તું અત્યારે અહીં?
હા માલણ, ચાંદ સમા મુખડાને કોઈ ઘણા દિવસો સુધી ના જુએ તો એ જીવી શકે ખરો?
મેરુ, મારી હાલત તો તારા કરતા વધારે ખરાબ છે. હું તો મારું દુખડું નથી કોઈને કહી શકતી કે નથી સહી શકતી.
માલણ,
મેરુ, કોઈ આવ્યું લાગે છે.
આવવા દે જેને આવવું હોય એને. આજે તો રાજની તાકાત સામે આપણી પ્રીતનો પરચો બતાવીને જંપીશ.
નહીં મેરુ, નહીં.
મને રોકતી નહીં માલણ.
મેરુ, તું અહીંથી ચાલો જા. જો તું ન જા તો તને તારા માલણના સોગન છે, આપણી પ્રીતના સોગન છે.
માલણ.
હા મેરુ, જા અહીંથી.
મેરામણ ક્યાં છે?
મેરામણ, મેરામણ અહીં નથી આવ્યો.
જુઠ્ઠું બોલે છે.
મહારાજ ધીરાજો, મહારાજ ધીરાજો, મહારાજ ધીરાજો, મહારાજ ધીરાજો.